અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ નો માલપુર માં સન્માન સમારંભ યોજાયો ભીખાજી ઠાકોરનો નો માલપુર તાલુકા ભાજપ દ્વારા સન્માન સમારંભ યોજાયો માલપુર ના જલારામ મંદિરે યોજાયો આ સન્માન સમારંભ બાર ધારાસભ્ય ધવલસિંહ ઝાલારૈયા ઉપસ્થિત પૂર્વ પ્રમુખ રાજુ પટેલ તાલુકા પંચાયત પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા તાલુકા ભાજપ સંગઠન દ્વારા મોમેન્ટો તલવાર આપી સન્માન કરાયું ભીખાજી ઠાકોરે સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી રિપોર્ટર વાલમબારિયા માલપુર પાસે નેતૃત્વ છે એવા ભીખાજી ઠાકોરને આજે અમારે અધ્યક્ષસ્થાનથી માલપુર તાલુકામાં એમનો આજે સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે ત્યારે સંગઠનના તમામ કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે આવનારા દિવસોની અંદર અરવલ્લી જિલ્લાનું નેતૃત્વ કેવું હોવું જોઈએ સુકાન કેવું હોવું જોઈએ આવનારા ઇલેક્શનોની તૈયારીઓના ભાગ અને આવનારા દિવસની અંદર જ્યારે છઠ્ઠી તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે એની પૂર્વ તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે પિતાજીના નેતૃત્વની અંદર આવનારા દિવસોમાં ઇલેક્શનોથી લઈને સંગઠન ખૂબ મજબૂત કામ કરશે તેવી તમામ કાર્યકર્તાઓની આશા સાથે શુભેચ્છાઓ પણ અમે પાઠવી ભારતીય જિલ્લાના પ્રમુખ તરીકેને જવાબદારી મળ્યા પછી માલપુર તાલુકાનો આજે મારા સન્માનનો કાર્યક્રમ હતો એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ માન્ય ધારાસભ્યશ્રી પૂર્વ ધારાસભ્યશ્રી વિખીબહેન રાજુભાઈ અને મોટી સંખ્યામાં ભુ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટી સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે જ અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને એના એવી રાજકીય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મારે આજે બહુમાન કર્યું છે